જય ગૌ માતા, જય ગોપાલ. જો આ અમારી ટીલું છે, ટીલુની માં. પછી આપણી આજ વીડિયો એ માટે બનાવવાનો કે જો આ ઉકળો છે તો ઉકળામાં આપણી ગાયનું સાણ નાખતા ને એને માટે આપણે આ સાણ છે એની દોવાઈ નાખવાનો. બધું મોટા સાડા સાતસો લીટરનો આ ટાંકો છે, બરાબર. તો એમાં આ ત્રિનેત્ર અને મૃદા જીવન એનું મેરવણ નાખવાનું. મેરવણ નાખે અને આમાં કોઈ પણ પ્રકારનો બે હજાર બારથી રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ છે. ચા વાઢિયું ખડ છે, આ ગદમ છે, પછી આ રીંગણી, ધાણા ભાજી, મેથી, ડુંગળી, આ પાલક, વટાણા, લહણ, ગાજર, પછી સામે દેખાય ચણા. તો આમાં હે એ સાણનો રેડ જ પ્યાવવાનો આપણે. આ કેરું છે, પેપડી, ટમેટા. તો આમાં કોઈ પણ પ્રકારનો રાસાયણિક ખાતર વગરનો એકદમ હાઈ કલામાં હાઈ કલા આપણે મોલ હે. કોઈ જાતની કંઈ દવા છાંટણ જા સાણનો રેડ નીકળ્યો દેખાય. સિઝનનું જે કંઈ હોય એ બકાલું આપણે થયા રાખે. ક સિઝનનું હે એ ન થાય, બાકી સિઝનનું બકાલું હોય એ બધું ચાલુ રહે. અને આ જાડું જે ખડ હે એ હલે ચાર પાંચ વર્ષ સુધી. તો મિત્રો આમાં કોઈ લાંબો ખર્ચ નથી કે આપણે ન કરે શકીએ. ખાલી તમે ગાય હોય, ભીહું હોય અને એક ગાય હોય તોય પણ એનું સાણ ભેગું કરે અને જે જે તે ટાઈમે પાણી વારવાનું હોય એ ટાઈમે પાણી વારે તાર ભેગું જો જવા દઈએ તો એમાં બીજા કોઈ ખાતરોની જરૂર એટલી પડતી નથી.
બસ એટલું. આવજો, રામ રામ, જય ગૌ માતા, જય ગોપાલ.